મેં ધરપકડ થઈ ત્યારે પણ એક જ શબ્દ વાપર્યો હતો કે સત્ય મે જય સત્ય પરેશાન થાય પરાજિત ના થાય હંમેશને માટે આખરે સત્યનો વિજય હોય છે અને નેવું દિવસે સત્ય બહાર આવ્યું એટલે ન્યાયપાલિકાનો હું આભાર માનું છું અને જે લોકોએ મને ઉત્સાહ મારી સાથે વ્યવહાર કરી મારા જન્મદિવસે ભગવાન સને ધ્વજારોહણના કાર્યક્રમમાં હજારો લોકોએ પ્રાર્થના કરી એ પ્રાર્થના પણ ફળી છે એ હું માનું છું કોઈ સંતે એમ કીધું છે કે મીરા નરસિંહ પોતાને ભગવાન મળ્યા એમના પ્રમાણો આપતા ગયા એટલે કે લખતા ગયા મને એમ લખે લાગે છે કે આપણે આવા સંજોગોમાં એક રસ્તને યાદ ના કરીએ એમને કરેલી મદદને યાદ ના કરીએ તે બરાબર નહીં અંતે સમયે તમારી મહેનત કરો ગીતામાં કીધું કે કર્મ કરતું જા ફળ મળશે જ અને એ કાનૂની રીતે જે કે કાનૂની સંઘર્ષ લડાઈ એ મહેનતના અંતે ન્યાયપાલિકાએ જે ન્યાય આપ્યો ભગવાન કૃષ્ણએ જેલમાં જન્મીને સત્તાની પીડા અને અન્યાયો સામે પડવા માટે જ અહીંયા જ્યારે જેલમાં જ જન્મ લીધો હતો એ જેલમાં અમને નેવો દિવસ એવો જ કંઈક અનુભવ રહ્યો આખરે સત્યનો વિજય થયો ભગવાન કૃષ્ણના અને જે જે લોકોએ સુરતથી લઈને તરાજા જૂનાગઢ જિલ્લો મોરબી જામનગર કચ્છ પાટણ સુધીના જે આવેદનપત્રો આપ્યા એમને પણ આ તકે હું યાદ કરું છું અને અઢારે વર્ણને આહિર સમાજને મારા ખૂબ ખૂબ આભાર કે આપ જ્યારે આફતની ઘડીએ મારી સાથે રહ્યા મારા પરિવારની સાથે રહ્યા ત્યારે તમારો આભાર કારણ કે સમય તો કોઈ પણ હોય સારો હોય કે ખરાબ હોય જવાનો જવાનો ને જવાનો જ પણ ખરાબ ખરાબ સમયે ધીરજ રાખવા માટે ખરાબ સમયે જે પડખે ઉભા છે એવા લોકોને ફરીથી આભાર માનું છું જયારે